દાખલા નંબર 16. વાય કંપનીની નીચેની વિગતો પરથી બોલો શું માંગવામાં આવેલું છે? સ્ટોક ચલન દર. તો સૌથી પહેલા મૂકીએ સ્ટોક ચલન દરનું સૂત્ર. સ્ટોક ચલન દર પછી આવશે. સ્ટોક ચલન દર બરાબર અંશમાં લખાશે વેચેલ માલની પડતર છેદમાં સરેરાશ સ્ટોક. વેચેલ માલની પડતર બોલો આપવામાં આવેલી છે કે નથી આપેલી? આપેલી છે. સરેરાશ સ્ટોક આપેલો છે. બંને શોધવા પડશે. તો સૌથી પહેલા સૂત્રમાં કોની કિંમત મુકાશે? લખાશે વેચેલ માલની પડતર. વેચેલ માલની પડતરની અંદર સૌથી પહેલા કયો સ્ટોક લેવાનો? શરૂઆતનો સ્ટોક. બોલો રકમ 2 લાખ વત્તા ખરીદી 22 લાખ વત્તા ખર્ચા છે, કયા દાખલામાં નહોતા ને, વત્તા ખરીદીના ખર્ચા 1 લાખ, સરવાળો 25 લાખ. આમાંથી બાદ શું કરવાનો? માઇનસ આખરનો સ્ટોક કેટલો છે? 1,50,000. 23 લાખ. વેચેલ માલની પડતર સૂત્રમાં આવશે અંશમાં છેદમાં સરેરાશ સ્ટોક. તો એના માટે બીજી ગણતરી બાજુમાં
મજૂરી આપેલી
છે. ખરીદીના ખર્ચાની સાથે મજૂરી છે. તો સૂત્રની અંદર મજૂરી એ કયો ખર્ચ કહેવાય? વત્તા મજૂરી બોલો 250, સરવાળો કેટલા? 2750 માઇનસ આખરનો સ્ટોક 1,50,000, 26 લાખ. અંશમાં લખીશું 26 લાખ. હવે શું જોઈએ છે? સરેરાશ સ્ટોક. અંશમાં પહેલા કયો આવશે? શરૂઆતનો સ્ટોક વત્તા એમાં ઉમેરવાનો આખરનો સ્ટોક ભાગ્યા બે. પહેલા શરૂઆતનો સ્ટોક
2 લાખ.
2 લાખ વત્તા 150 ભાગ્યા બે, 1,75,000, છેદમાં 14.86 વખત.